હરિઓમ વિદ્યાર્થી મિત્રો, એસપી પ્રકરણ નંબર છ, વિજ્ઞાપન પત્ર, જેમાં આજે આપણે આ પ્રકરણનો છેલ્લો મુદ્દો જોવાનો છે, એટલે આ પ્રકરણ છે એ પૂર્ણ થશે. ખાનગી નિયુક્તિ અંગે કંપની ધારાની જોગવાઈઓ. ખાનગી નિયુક્તિ અંગે કંપની ધારાની જોગવાઈઓ, એટલે કંપની ધારાની કઈ કઈ જોગવાઈઓ એના માટે આપવામાં આવેલી છે. તો એમાંનું પહેલું છે કે આ પ્રકારના ભરણા અંગેના તમામ નાણાં ચેકથી, ડ્રાફ્ટથી અથવા તો બેંકના વ્યવહારો દ્વારા ભરી શકાય છે અને રોકડ દ્વારા આ ભરણા ભરી શકાતા નથી. એટલે કે ખાનગી નિયુક્તિ કરવામાં આવેલી હોય ત્યારે ભરણા માટે કાં તો નાણાં ચેકથી, કાં તો ડ્રાફ્ટથી અને કાં તો બેંકના વ્યવહાર દ્વારા ભરી શકાય છે, પણ નાણાં છે રોકડમાં ભરી શકાતા નથી. બીજું, આ પ્રકારે આવેલા ભરણાની ફાળવણી સાઠ દિવસમાં કરવાની રહે છે. જો સાઠ દિવસમાં સંચાલકો આવી ફાળવણી ન કરે તો અરજી કરનારાઓએ સાઠ દિવસ પૂરા થયા પછીના પંદર દિવસમાં નાણાં પરત કરવા પડે છે. એટલે જે ભરણું આવે, બરાબર, તો એ ભરણાની ફાળવણી, વેચણી છે એ સાઠ દિવસમાં કરવી પડે. સંચાલકોએ જો આવી ફાળવણી સાઠ દિવસની અંદર ન કરે તો પછીના પંદર દિવસની અંદર જે તે વ્યક્તિના નાણાં છે એ પરત આપવા પડે છે. જો પંદર દિવસમાં નાણાં પરત ન કરી શકે તો કંપનીએ સાઠ દિવસ પૂરા થયાના દિવસથી નાણાં પરત કર્યા તારીખ સુધીનું વાર્ષિક બાર ટકા લેખે વ્યાજ આપવું પડે. આપણે વાત કરીએ કે સાઠ દિવસ સુધીમાં પરત કરવાનું હોય ને જો એ પરત ન થાય તો બાકીના પંદર દિવસ પછી જેટલો સમયગાળો થાય એટલા સુધીનું વાર્ષિક બાર ટકા લેખે વ્યાજ છે એ ચૂકવવું પડે છે. આ પ્રકારે મળેલ નાણાં શિડ્યુલ બેંકમાં અલગ ખાતામાં આપવામાં આવશે. શેર ખરીદ વેચાણ માટે બેંકમાં, શિડ્યુલ બેંકમાં અલગ ખાતું બનાવેલું જ હોય તો એમાં આ નાણાં છે એ રાખવામાં આવે છે. આ પ્રકારે આવેલી તમામ પ્રકાર પ્રસ્તાવો માત્ર એવી વ્યક્તિને આપવામાં આવશે કે જેમના નામો કંપનીએ ભરણા માટે આમંત્રણ આપતા પહેલાં નોંધેલ હોય તેવી વ્યક્તિઓનો નામજોગ પ્રસ્તાવ આપવામાં આવશે. આવા પ્રસ્તાવો છે એના અંગેનો રેકોર્ડ નિયત કર્યા મુજબ રાખવામાં આવશે અને સંબંધિત ખાનગી નિયુક્તિ પ્રસ્તાવ પસાર કર્યા બાદ ત્રીસ દિવસમાં કંપની રજિસ્ટ્રાર સમક્ષ આ અંગે સંપૂર્ણ માહિતી રજૂ કરવામાં આવે. એટલે કંપની રજિસ્ટ્રારમાં એની બધી જ માહિતી છે એ રજૂ કરવામાં આવે છે. આ રીતે જામીનગીરીઓનો પ્રસ્તાવ કરતી વખતે જનતાને આવા પ્રસ્તાવની માહિતી આપવા માટે કોઈપણ પ્રકારની જાહેરાત કરી શકાશે એવું ફરજિયાત છે.
કોઈ પણ પ્રકારની જાહેરાત છે એ કરી શકતા નથી. અને છેલ્લે કે જ્યારે કંપની આ પ્રમાણે જામીનગીરીઓની ફાળવણી કરે ત્યારે કંપની જામીનગીરી ધારકોના નામ, એટલે કે જેણે જેણે જામીનગીરી ધારણ કરેલી છે એના નામ, સરનામા, એને ફાળવાયેલ જામીનગીરીની સંખ્યા અને અન્ય બધી જ જરૂરી માહિતી છે એ કંપની રજિસ્ટ્રાર સમક્ષ રજૂ કરવામાં આવે છે. તો અહીંયા આ ચેપ્ટર છે એ પ્રકરણ છે પૂર્ણ થાય છે. ત્યાર પછી નેક્સ્ટ લેક્ચરમાં આપણે સ્વાધ્યાયના પ્રશ્નો જોઈએ અને પછીના લેક્ચરમાં નવું ચેપ્ટર શરૂ કરશું. હરિઓમ.